આજની વાત તમને થોડીક અજીબ લાગશે, એટલા માટે કે હું એવું કહેવા જઈ રહી છું કે તમારા ઘરે જે પણ બિલ આવતા હોય એનો આભાર માનો અને બિલની પાછળ લખો thanks pad, એટલે નાણાં ચૂકવાઈ ગયા છે. આ પ્રેક્ટિસ કરવાથી તમારી સંપત્તિમાં વધારો થશે. તમને એવું થશે કે પૈસાના બિલ ચૂકવવાથી પૈસામાં વધારો કેવી રીતે થશે? તમે એક વસ્તુ વિચારો કે તમે લાઇટનું બિલ કે ગેસનું બિલ આપણે આવે છે તે બે બે મહિને આવે છે, અને બિલ ક્યારે આવે છે? જ્યારે તમે એ વસ્તુ વાપરો છો એના પછી બિલ આવે છે. એ લાઇટવાળાને એવું નથી થતું કે આ 2 મહિના ઇલેક્ટ્રિસિટી વાપરશે અને મને એનું બિલ નહીં આપે તો. એ તો પહેલાં આપણને લાઇટ આપી દે છે અને પછી બિલ મોકલે છે. સેમ એવી રીતે ગેસમાં પણ આપણને 2 મહિના આપણે ગેસ વાપરીએ પછી આપણને બિલ મોકલે છે. સેમ એવું કિરાણામાં, કિરાણાની સ્ટોરમાં પણ ઘણા લોકોના બિલ ચાલતા હોય છે. તો કિરાણાના સ્ટોરવાળો આપણને વસ્તુ આપી દે છે આખા મહિનાની, 2 મહિનાની, તમે એને વાપરો છો, વાપરી કાઢો છો અને પછી એ બિલ માંગે છે. તો તમે કોઈ દિવસ આવી રીતે વિચાર્યું જ નહીં હોય કે આ બધા જ લોકો આપણને પહેલાં એ વસ્તુઓ વાપરવા આપે છે અને પછી એના પૈસા માગે છે. તો આપણે એમને બિલ આપતી વખતે અથવા બિલ એ લોકો આપણને આપે એની ઉપર આપણે ચોક્કસ thank you લખવું જોઈએ, કારણ કે એમણે આપણા પર આટલો વિશ્વાસ કર્યો છે અને આપણને એ બધી ચીજ વસ્તુઓ પ્રોવાઈડ કરી છે. તો આવું કરવાથી તમારામાં એક એવી લાગણી ઉત્પન્ન થશે કે પૈસા તમે વાપરી કાઢ્યા હોય, જતા રહ્યા હોય એવી લાગણી નહીં થાય, એની જગ્યાએ તમારી પાસે આભારની લાગણી આવશે. કારણ કે તમે એમને ચોક્કસ બિલ આપતી વખતે કહેવાની ટેવ પાડજો કે thank you ભાઈ, thank you બેન, તમે મારું આ બિલ સ્વીકારો, તમે આ 2 મહિના સુધી મને સારી રીતે વીજળી, ગેસ કે કરિયાણું આપ્યું છે, તેના માટે તમારો આભાર. આભાર કહેવાની ટેવ ચોક્કસ પાડવા જેવી છે. આભાર મનમાં નહીં પણ બોલીને આભાર કહેવાની તમે ટેવ પાડશો તો સામેવાળાને પણ એ આભાર ફીલ થશે અને તમને પણ સારું લાગશે. અને પેલી જે ફિલિંગ છે ને કે મારા પૈસા જતા રહ્યા કે વપરાઈ ગયા, એ પણ નીકળી જશે. આપણે કોઈ પણ વાહન વાપરતા હોઈએ, ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, સ્કૂટી હોય, ગાડી હોય, કંઈ પણ હોય, પણ એમાં પેટ્રોલ તો ભરાવવું જ પડતું હોય છે અને હવા પણ ભરાવવી પડતી હોય છે. હવે હવામાં તો એક રૂપિયો પણ લેતા નથી, પણ આપણે હવા ભરાવા જઈએ તો આપણે આપણા મનથી કંઈ આપવું હોય તો ચોક્કસ આપી શકીએ છીએ, પણ હવા આપણને ફ્રી મળે છે. પણ પેટ્રોલ જ્યારે આપણે ભરાઈએ છીએ ત્યારે આપણને હંમેશા એવું થાય છે કે કચવાટ થાય છે કે પેટ્રોલના પૈસા ગયા. પણ એ પેટ્રોલ આપણે પોતે જ વાપરીએ છીએ, પણ તો પણ કોઈ દિવસ આપણે એ પેટ્રોલ ભરનારનો પણ આભાર નથી માનતા અને એ પેટ્રોલથી આપણે આટલો સમય આપણું વાહન ચલાવ્યું એનો પણ આભાર નથી માનતા. એટલે હંમેશા જ્યારે પણ આપણે પૈસા ખર્ચવાની વાત આવે છે ત્યારે આપણા મનમાં કચવાટ આવે છે. એ પૈસાની સામે આપણને ફેસિલિટી મળે જ છે, પણ તો પણ પૈસા જતા રહ્યાનો ભાવ આવે છે. તો આ ભાવ તમારે કાઢવાનો છે. જ્યારે પણ તમે કોઈ પણ જગ્યાએ પૈસા ખર્ચો ત્યારે અવશ્ય thank you કહેવાની ટેવ પાડજો, આભાર વ્યક્ત કરવાની ટેવ પાડજો. આભારથી જ એ પૈસાની લાગણીને ચમત્કારિક રીતે એ લાગણી ડબલ થાય છે અને તમને પૈસા વધુ મળે છે. મારા કહેવાથી નહીં, પણ તમારે આનો પ્રયત્ન કરવાનો છે. તમે આ જે મેં તમને આજે વસ્તુઓ ગણાવું છું કે જ્યાં જ્યાં આપણા પૈસા વપરાય છે અને આપણને પૈસા વપરાઈ ગયાની જે ખરાબ લાગણી આવે છે એને સારી લાગણીમાં ફેરવવાની છે, એનો આભાર માનવાનો છે અને તમે પોતે જ અનુભવ કરશો કે તમારા ધનમાં અવશ્ય વૃદ્ધિ થશે. જ્યારે પણ ઇન્ટરનેટનું બિલ આવે છે ત્યારે પણ આપણને સેમ લાગણી થાય છે. એનો મતલબ કે આપણે એવું જ આપણું માનસિકતા કરી લીધું છે કે પૈસા આપવાના થાય એટલે આપણને ના ગમે. દૂધવાળા ભાઈને પૈસા આપવાના થાય, ફૂલવાળા ભાઈને પૈસા આપવાના થાય તો આપણને કચવાટ થાય. પણ જો આપણે આ જ જીવનશૈલી અપનાવીશું અને પૈસા આપતી વખતે આપણે જીવ બાળીશું તો એ પૈસા પણ બહુ સારી ફિલિંગથી નહીં ગયા હોય અને પૈસા સારી ફિલિંગથી પાછા પણ નહીં આવે. અને ઘણાની ઘરે તમે જોજો કે પૈસા માટે એટલી બધી નેગેટિવિટી હોય છે, એ બધાની ઘરે માંદગી વધારે હોય છે. એ લોકોને અભાવથી રહેતા હોય છે, અસંતોષથી રહેતા હોય છે. એ આટલા પૈસા તમારી પાસે હતા એટલે તમે આ બધા કાર્ય કરી શક્યા. અને પૈસા વાપરવા માટે જ છે, પૈસા પકડી રાખવા માટે છે નહીં. તમે પૈસા શેના માટે આખો મહિનો ભેગા કરો છો? વાપરવા માટે. તો એ ફિલિંગ તમારે ધીરે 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 તમારામાં ડેવલપ કરવાની છે. પૈસા આપતી વખતે ખુલ્લા દિલથી ને ખુલ્લા મનથી આપવાના છે, મોઢા પર સ્મિત રાખીને આપવાના છે અને આનંદથી આપવાના છે. પછી એ જે પૈસા એક એનર્જી છે ને, એ જે એનર્જીથી તમે એને આપશો ને એ જ એનર્જીથી એ પૈસો તમારી પાસે પાછો આવશે. મારા કહેવાથી નહીં, પણ તમારે અખતરો કરવો પડશે અને પૂરા મનથી કરવો પડશે. કચવાટથી કરશો તો તમને અનુભવ જ નહીં થાય આ વસ્તુનો કે પૈસા એક એનર્જી છે, એક તાકાત છે અને એ જેટલી તાકાતથી, જેટલી સારી ફિલિંગની તાકાતથી તમે એને આપશો એટલી જ સારી ફિલિંગથી એ પાછા આવશે.
આપણા ઘરે જે કામવાળા હોય છે એ વિચાર તો કરો તમે કે આપણે એમને પગાર ક્યારે આપીએ છીએ? જ્યારે એ કામ બાંધે છે ને ત્યારે કોઈ પણ આશા વગર એ કામ બાંધે છે કે પહેલાં એડવાન્સ પણ લેતા નથી. આખો મહિનો કામ કરે પછી એ લોકો પગાર માંગે છે અને પછી જ આપણે આપીએ છીએ. તો એ લોકો આપણા પર આટલો ટ્રસ્ટ કરે છે કે એમની સર્વિસીસ આપણને આપે છે, કચરા પોતા કરી આપે, વાસણ કરી આપે, કપડાં કરી આપે અને આખો મહિનો કર્યા પછી પૈસા માંગે છે. એનો મિનિંગ શું થયો કે એમને કેટલો વિશ્વાસ છે કે મને પૈસા આપશે. અને આપણે એ જ પૈસા જ્યારે એમને આપીએ છીએ ત્યારે આપણા મનમાં કચવાટ થાય છે કે પૈસા ગયા. પણ એમને આટલો આખો મહિનો આપણને આટલી બધી હેલ્પ કરી, મહેનત કરી, આપણું ઘર ચોખ્ખું રાખી આપ્યું અને પછી એ મહેનતાણું માંગે છે. તો આપતી વખતે સ્મિત સાથે આપજો, thank you સાથે આપજો, વારે તહેવારે વસ્તુઓ આપજો, ધાણી ખજૂર આપજો, દિવાળીની મીઠાઈ આપજો અને આવી રીતે આભાર માનજો. મારો કહેવાનો મતલબ એ છે કે જ્યારે પણ આપણે પૈસા વાપરીએ છીએ ત્યારે આપણા માઇન્ડમાં, મનમાં સારી ફિલિંગ હોવી જોઈએ અને એ સારી ફિલિંગથી જ તમે પૈસો આકર્ષિત કરી શકશો. પૈસાને જ ખરાબ ફિલિંગથી વાપરશો તો એ પૈસો પાછો આવશે નહીં. પૈસો એક એનર્જી છે, એક રોટેશનમાં એ ચાલે છે અને એ રોટેશનને તમે તમારી સુધી એ વસ્તુ પાછી આવે ગોળ ફરતી ફરતી, એના માટે તમારે સારી ફિલિંગ રાખવાની છે અને આવે જ છે. તમે આખો મહિનો આ વસ્તુ વિચાર કરજો, પ્રેક્ટિસ કરજો કે તમે પૈસાને સારી રીતે વાપરો, તો એ જ વસ્તુ તમે જોશો, અનુભવશો કે પૈસો તમારી પાસે પણ સારી રીતે આવશે. નવી ઓપોર્ચ્યુનિટીઝ ખુલશે, નવી જગ્યાઓ તમને મળશે પૈસા ઇન્વેસ્ટ કરવાની, પૈસા વાપરવાની અને પૈસો ફરી ફરીને આપણી પાસે પાછો આવશે. તો તમને આ પૈસા માટેની ફિલિંગનું જે આ સેશન છે એ કેવું લાગ્યું? ઉપયોગી લાગ્યું હોય તો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. એક લાઈક આપશો તો મને ઉત્સાહ આવશે કે કંઈક વધુ ને વધુ તમને મારી લેંગ્વેજમાં શીખવાડું.